આગળ વાત કરીએ, મહીસાગર જિલ્લાના વિરપુરથી ભાટપુરને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. ત્યારે છેલ્લા પાંચ વર્ષથી માર્ગ પર તીકડા મારવામાં આવી રહ્યા છે. વાહન ચાલકો માટે જોખમી માર્ગ ગમે તે સમયે અકસ્માત સર્જી શકે છે. લોકો સભાની લોકસભાની ચૂંટણી પહેલા સત્વરે નવા રોડ બનાવવા માટે ઉગ્ર માંગ ગ્રામજનોએ ઉચ્ચારી છે.
મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ધુરાવાડા ગામથી ભાટપુરને જોડતો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં ફેરવાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. નવીન રસ્તાની કામગીરી માટે ગ્રામજનોએ અવારનવાર રજૂઆત કરી છે, છતાં કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ વ્યાપ્યો છે. વીરપુરથી ભાટપુરને જોડતા માર્ગ પર અંદાજિત વીસથી પચીસ ગામડાઓ આવેલા છે. આ રોડ પરથી કપચી ઉડી રહી છે, રોડ ધૂળિયો બની ગયો છે, રસ્તા પર ભયજનક ખાડા પડી ગયા હોય વાહન ચાલકો માટે આ રસ્તો માથાનો દુખાવો બની ગયો છે. આ રોડનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી ગ્રામજનો માંગણી કરી રહ્યા છે.
ભાટપુર વીરપુરથી ભાટપુર રસ્તો એટલો બધો ખખડધજ હાલતમાં છે કે અત્યારે માણસોને આવવા જવા માટે જબરજસ્ત તકલીફ પડી રહી છે. એટલો બધો રસ્તો તૂટી ગયો છે કે જેથી કરીને ટુ વ્હીલર કે જે મોટરસાયકલ લઈને જવામાં પણ તકલીફ થઈ રહી છે. તો અને વારંવાર રજૂઆત કરવા છતાં આ રસ્તાનું કંઈ પણ હજુ કામ હાથ ધરવામાં સરકારે લીધું નથી. અમે આરએમબી વિભાગમાં બી જાણ કરવામાં આવી છે કે જેથી કરીને એ લોકોએ એવું કીધું છે કે ભાઈ થઈ જશે રસ્તો, પણ અત્યાર સુધી કોઈ સ્ટેપ લેવામાં આવ્યું નથી. અને ઠીકડા વચ્ચે આવી મારી ગયા હતા, ઠીકડા પણ તૂટી ગયા. તો વહેલી તકે વીરપુરથી ભાટપુરનો રસ્તો સારો થઈ જાય તેવી અમારી ગ્રામજનોની અને આજુબાજુના વિસ્તારના માણસોની રજૂઆત છે.
અત્યારે આ રસ્તાની પરિસ્થિતિ એવી છે કે સાવ ખાડા પડી ગયા છે, પાંચ પાંચ ફૂટના ખાડા પડી ગયા છે. વાહન ચાલકોને એટલી બધી પરિસ્થિતિ ઊભી થાય છે કે બાઇકને કાં તો મોટું વાહન આવતું હોય તો એ ખાડાને લીધે એને સાઈડ આલવી બહુ મુશ્કેલી પડી જાય છે અને વારંવાર અકસ્માત થાય છે. અને સરકારને ઘણીવાર રજૂઆત કરી પણ એનું કોઈ સમાધાન આવતું નથી, થઈ જશે એમ કે.
વીરપુરથી ભાટપુર રસ્તો એટલો બધો ખરાબ છે કે મોડાસા સુધી આ રસ્તો જાહેર રસ્તો ગણાય છે, છતાં આ રસ્તો બનતો નથી. રસ્તો ના બનવાના કારણે અવર જવર બહુ મુશ્કેલી પડે. હા, બહુ એટલે કોઈકને એક્સિડન્ટ થાય કારણ કે સાઈડ હાલવા દો તો એક્સિડન્ટ થાય, એ બધી બહુ મુશ્કેલીઓ પડે. અને કમસે કમ આ વીરપુરથી ભાટપુરનો લગભગ પચીસથી ત્રીસ ગામડાઓ વચ્ચે આવે, એટલે અવર જવર બહુ જ હોય, એટલે બહુ મુશ્કેલી પડે. રજૂઆત સ્થાનિક લોકોને, સ્થાનિક સરપ સરપંચો તો કરી છે, પણ ડેલિકેટ, તાલુકા ડેલિકેટ, જિલ્લા ડેલિકેટ અને ધારાસભ્યને રજૂઆત કરવામાં આવેલી છે. આરએનડી વાળાને પણ જાણ કરેલી છે.
રસ્તો પાછલા ઘણા સમયથી ખરાબ હાલતમાં છે, પરંતુ તંત્ર દ્વારા ખાડા પૂરીને કામ પૂરું કરી દેવામાં આવે છે. પરંતુ આ રસ્તાની હાલત જોતા એવું લાગે છે કે તે ખાડા પૂરવાના લાયક પણ નથી રહ્યો. જેથી તંત્રને વિનંતી છે કે વહેલી તકે નવા રસ્તા બનાવવાની કામગીરી કરવામાં આવે. આ માર્ગ પર દિવસ દરમિયાન એક બે અકસ્માત પણ સર્જાઈ રહ્યા છે. ઉપરાંત રસ્તાની બંને બાજુ કાંટાળા ઝાડ ઉગી નીકળ્યા છે, જેથી રોડ જાડી ઝાંખરા તેમજ નમી ગયેલા ઝાડના કારણે સાંકડો થઈ ગયો છે. રસ્તો એટલી હદે જાડી ઝાંખરાઓથી ઢંકાઈ ગયો છે કે વાહન ચાલકો સામેથી આવતું વાહન પણ જોઈ શકતા નથી, જેથી અકસ્માતના બનાવો બને છે. ત્યારે આ રોડનું નવીનીકરણ કરવા તેમજ રોડની બંને બાજુ પર ઉગી નીકળેલા જાડી ઝાંખરા દૂર કરવા માટે ગ્રામજનો માંગણી કરી રહ્યા છે. જો આગામી સમયમાં આ રોડનું સમારકામ તેમજ બંને સાઈડ પર જંગલ કટિંગ કરવામાં નહીં આવે તો સ્થાનિકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો માર્ગ અપનાવશે તેવી પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
અમદાવાદના ચાંદખેડા જનતાનગર ખાતે આવેલ નીલકંઠ મહાદેવ મંદિર પાસે શ્રીરામ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આચાર્ય પ્રમોદ મહારાજના કંઠ ભવ્ય શ્રીરામ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાતથી તેર ફેબ્રુઆરી સુધી.